નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી NEW SHRADHDHA VIDYALAYA LIMBDI આપનું હાર્દિક સ્વાગત કરે છે. 11 સાયન્સ બાયોલોજીમાં આપણે બીજું પ્રકરણ શરૂ કર્યું હતું અને તેમાં આપણે આગળ અભ્યાસ કર્યો છે. આજનો આપણો મુદ્દો જોતા પહેલાં થોડું તેનું રિવિઝન પણ આપણે કરવું છે. તો સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો, જે આપણે સૃષ્ટિ પ્રોટિસ્ટાનો અભ્યાસ કર્યો હતો તે પહેલાં થોડું ફટાફટ રિવાઇન્ડ કરી લઈએ છીએ. સૌથી પહેલાં જૈવિક વર્ગીકરણની આપણે વાત કરેલી. એરિસ્ટોટલ ગ્રીક જે તત્વચિંતક હતા, વર્ગીકરણ શાસ્ત્રી હતા, તેમનાથી આપણે અભ્યાસ કર્યો. લિનિયસની દ્વિનામી નામકરણ પદ્ધતિમાં પણ આપણે અભ્યાસ કર્યો છે. દ્વિસૃષ્ટિ અમને આપેલી છે, વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ. ત્યારબાદ વર્ગીકરણમાં જ આપણે આગળ અભ્યાસ કર્યો છે અને એવી જ રીતે RH વ્હિટેકરના પાંચ સૃષ્ટિ વર્ગીકરણ પદ્ધતિની પણ આપણે વાત કરી છે. તો સૌથી એમાં જે સીમાચિહ્નરૂપ સંશોધનો કહી શકાય કે 16મી અને 16મી સદીના પૂર્વાર્ધમાં 1650ની આજુબાજુમાં માઇક્રોસ્કોપની શોધ કરેલી અને તે માઇક્રોસ્કોપની શોધ બાદ 1665માં રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકે કોષની શોધ કરેલી. આપે કોષ વિશે ખૂબ અભ્યાસ કરેલો છે. ત્યારબાદ જે આપણે પાંચ સૃષ્ટિઓ RH વ્હિટેકરે આપેલી છે, મોનેરા, પ્રોટિસ્ટા, ફૂગ, વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ. ત્યારબાદ આપણે જેનો અભ્યાસ કર્યો છે કે આ પાંચેય સૃષ્ટિમાં તેમનું જે વર્ગીકરણ કરવાનું હોય છે તે વર્ગીકરણમાં ખાસ કયા માપદંડોનો અભ્યાસ કરવામાં આવે છે, તો તેની જરા ચર્ચા કરી લઈએ. કોષ રચના છે, એની સુકાય આયોજન છે, પોષણ પદ્ધતિ અને પ્રજનન, એવી જ રીતે જાતિ વિકાસીય સંબંધો જેને કહેવાય છે ફાઇલોજેનેટિક રિલેશનશીપ, એટલે કે તેમની જે જાતિ ઉદ્વિકાસીય પદ્ધતિ છે એમનું એકબીજા સાથે જોડાણ કરવું. દાખલા તરીકે મનુષ્ય અને વાનર છે, તો આપણને ખ્યાલ છે કે આપણા પૂર્વજો છે, એમનામાં પૂંછડીનો અભાવ હોય છે, તો એને કહેવાય છે ફાઇલોજેનેટિક રિલેશનશીપ. એવી જ રીતે આપણે પાંચેય સૃષ્ટિમાં ઘણા બધા જુદા જુદા લક્ષણોનો તુલનાત્મક અભ્યાસ કરેલો છે, એટલે કે એક સૃષ્ટિમાં હોય છે, બીજી સૃષ્ટિમાં કોઈ એ લક્ષણ નથી હોતું. કોઈમાં કોષીય આયોજન હોય છે, સરળ રચના હોય છે, કેટલાકમાં જટિલ અને બહુકોષીય રચના પણ આપણે જોઈ છે. તો તેની પહેલાં આપણે જે વાત કરવાની છે, અગાઉની સૃષ્ટિ આપણે જોયેલી હતી, પ્રોટિસ્ટા સૃષ્ટિના જે પ્રકારો છે તે, એ સિવાયના પણ પ્રશ્નોની અહીંયા હું થોડી થોડી તમને વાત કરતો જઉં છું. સૌથી પહેલાં જે આપણે જોયેલી હતી અગત્યની સૃષ્ટિ છે મોનેરા સૃષ્ટિ. ત્યાંના આપણા નિવાસસ્થાનો કીધા હતા. ખાસ યાદ રાખવાનું છે, ગરમ પાણીના જરા કે એવા અંતરિમ નિવાસસ્થાનો કે જ્યાં ખરેખર જીવન અશક્ય છે ત્યાં પણ આ સૃષ્ટિના સભ્યો જોવા મળે છે. ત્યારબાદ એમના આકાર અને પ્રકારોની વાત કરી હતી. પોષણ પદ્ધતિમાં ખૂબ જટિલ રચના છે એવી આપણે વાત કરેલી કે એ ખોરાકનું સંશ્લેષણ કરી પણ શકે છે, રસાયણ સંશ્લેષી પણ હોઈ શકે છે કે મૃતોપજીવી પણ હોઈ શકે છે. મોટાભાગે આ સૃષ્ટિના જે સભ્યો છે એ મૃતોપજીવીઓ હોય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, જે આપણે વાત કરેલી હતી આર્કીબેક્ટેરિયા, ખાસ એનું લક્ષણ છે એની કોષ દિવાલ પેપ્ટિડોગ્લાયકેનની બનેલી હોય છે અને કોષ કેન્દ્ર પટલ વિહીન. હવે જો આ એનું લક્ષણ છે, આપણે આંખો મીચીને યાદ રાખવાનું છે કે પટલમય અંગિકાઓનો ખરેખર અભાવ હોય છે અને તેઓ પ્રાણીઓ સાથે પણ સહજીવન જીવતા હોય છે. તેમના આંતરડામાં એટલે કે સેલ્યુલોઝનું પાચન કરતા પ્રાણીઓમાં પણ તેઓ સહજીવી હોય છે. મિથેનોજન્સ બેક્ટેરિયાની પણ આપણે વાત કરેલી. અતિ ક્ષારયુક્ત જમીન હોય છે, ગરમ પાણીના ઝરા હોય છે, તેમાં પણ તેઓ નિવાસસ્થાન કરી લેતા હોય છે. આર્કી બેક્ટેરિયા પછી આપણે યુ બેક્ટેરિયાની વાત કરેલી. સાયનોબેક્ટેરિયા છે, નીલહરિત બેક્ટેરિયા, હરિતદ્રવ્ય ધરાવે છે, પોતાનો ખોરાક પોતાની જાતે નિર્માણ કરે છે. નિવાસસ્થાનો છે એ વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખવાના છે આપણે. ત્યારબાદ એના અગત્યના લક્ષણોમાં એની પ્રજનન પદ્ધતિ છે, કોષ રચના છે, માઇકોપ્લાઝમાની આપણે વાત કરેલી. તો થોડું રિવિઝન કરી લેજો. ઘણા સમય પછી, એક લાંબા અંતરાલ પછી આ લેક્ચર આવ્યો છે, તો થોડું એના આગળની સૃષ્ટિઓ છે, એટલે કે સૃષ્ટિ મોનેરા, આર્કીબેક્ટેરિયા, you bacteria. એક પ્રશ્ન ખાસ અગત્યનો છે કે જેમાં તમને સત્ય બેક્ટેરિયા એવું પૂછવામાં આવે છે પરીક્ષામાં, તો એ ખાસ યાદ રાખજો. ત્યારબાદ આપણે જોવાનું છે પ્રોટિસ્ટા સૃષ્ટિ, જેમાં આપણે વાત કરેલી છે. પ્રોટિસ્ટા સૃષ્ટિ ના જે શબ્દ છે પ્રોટીઓઝ શબ્દ પરથી આવેલો છે. પ્રોટીઓઝનો એ ગ્રીક શબ્દનો સૌથી પહેલાં અર્થ છે સૌ પ્રથમ સજીવો. પૃથ્વી પરના પ્રાણીઓમાં સૌથી પહેલાં પ્રાણીઓ આપણે એને કહી શકીએ છીએ. એના પાંચ પ્રકારોનો આપણે અભ્યાસ કરેલો હતો. પાંચ પ્રકારોમાં આપણે થોડી થોડી એની માહિતી લેતા જઈએ. સૌથી પહેલું હતું ક્રાઇસોફાઇટ્સ, જેમાં આપણે ડાયટમ્સ અને ડેમિડ્સની વાત કરેલી. અત્યંત સૂક્ષ્મજીવો છે, પાણીના પ્રવાહમાં વસતા હોય છે. આના માટે ક્રાઇસોફાઇટ્સ માટે ખાસ અગત્યનો શબ્દ યાદ રાખજો કે આ અવિનાશી છે.
એનો નાશ શક્ય નથી. હવે અહીંયા આપણને એવું થાય કે સર, એ જીવન એમ કે એ મૃત્યુ નથી પામતા, કારણ કે સજીવનું એક લક્ષણ છે કે કોઈ પણ સજીવ છે તે નિવાસ એમ કે એનું મૃત્યુ અંતિમ જે છે એ મૃત્યુ છે. તો અહીંયા આપણે અવિનાશી શા માટે કહી શકીએ? અવિનાશી એટલે અજર છે, અમર છે. તો એવું નથી હોતું, પણ એમની જે શરીર રચના છે એ કોષ દિવાલોમાં સિલિકા દ્રવ્યથી જોડાયેલી હોય છે કે જે ક્યારેય પણ નાશ નથી પામતી. તો ક્રાઇસોફાઇટ્સમાં ખાસ યાદ રાખવાનું છે, ડાયટોમેસિયસ પૃથ્વીનું નિર્માણ કરે છે, એટલે કે તે સજીવ તો નિર્માણ પામે છે પણ એની કોષ દિવાલ છે ખાસ પ્રકારના પથ્થર જેવું આવરણ, સિલિકા એટલે રેતી જેવું આવરણ તૈયાર કરે છે કે જે ક્યારે પણ નાશ નથી પામતું. ઘણીવાર આપણે એનો ઉપયોગ કરીએ છીએ ચાસણીના ગાળણમાં, ખાસ યાદ રાખવાનું છે, અને ધાતુની સપાટીને ચકચકિત કરવા આપણે કાચ પેપરનું કામ કરે છે. ત્યારબાદ બીજો સમુદાય જેનો એક નાનો પેટા સમુદાય છે તેની વાત કરી હતી, ડાયનોફ્લેજેલેટ્સ. મુખ્ય દરિયાઈ છે, પ્રકાશ સંશ્લેષ છે, રંજક દ્રવ્યો ધરાવે છે, પીળા, લાલ, બદામી કે વાદળી રંગના હોય છે. બીજું ડાયનોફ્લેજેલેટનું ઉદાહરણ છે, એની કશા સૌથી અગત્યનું યાદ રાખવાનું છે, એ સમુદ્ર આખો છે એનામાંથી એક બહુગુણનના તબક્કામાંથી પસાર થાય છે ત્યારે એક ખૂબ મોટા પ્રમાણમાં દરિયાની સપાટી ઉપર જોવા મળે છે અને દરિયો છે સંપૂર્ણ લાલાશ પડતો દેખાય છે અને આપણે રેડ ટાઇડ્સ વિસ્તારો પણ કહેવામાં આવે છે કે ભરતીના વિસ્તારોમાં તેઓ કિનારા સુધી આવતા હોય છે. ખાસ યાદ રાખવાનું છે કે સૌથી પહેલાં આ પ્રોટિસ્ટા સમુદાયમાં એવા પ્રાણીઓ ડાયનોફ્લેજેલેટ્સમાં છે કે જે પોતાનામાંથી વિષ ઉત્પન્ન કરે છે, ટોક્સિન ઉત્પન્ન કરે છે અને અન્ય પ્રાણીઓને મારી નાખે છે, એનો શિકાર કરે છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ખાસ એટલું આપણે યાદ રાખવાનું છે કે પ્રોટીન છે જે વિષ હોય છે, ઝેર છે, સાપનું હોય કે ડાયનોફ્લેજેલેટ્સનું, તો એ પોઈઝન છે એ પ્રોટીન છે જેને <clears throat> આપણે ખ્યાલ છે કે આપણે મુખથી લઈએ તો એ આપણે મારી શકતું નથી, આપણી વેઇન્સ એટલે કે લોહીમાં ભળે છે તો જ આપણું મૃત્યુ થાય છે. ત્યારબાદ યુગ્લિનોઇડ્સની વાત કરી હતી, ફટાફટ થોડું બોલું છું, ધ્યાન રાખજો. યુગ્લિનોઇડ્સ જે છે તે આપણે વાત કરેલી કે એક કશા ધરાવે છે, યુગ્લિના એનું ઉદાહરણ છે. અને ખાસ એનું એક લક્ષણ યાદ રાખવાનું છે કે એમનો દેહ છે એ વળી શકે હોય છે, એટલે કે ફ્લેક્સિબલ એમનું શરીર હોય છે, આપણે ખાસ યાદ રાખજો, બરાબર છે. પરપોષી છે, અન્ય સજીવોનું ભક્ષણ કરીને ખોરાક મેળવે છે. ત્યારબાદ અંતિમ હતું સ્લાઇમ મોલ્ડ્સ અને પાંચમું આ ચોથું હતું સ્લાઇમ મોલ્ડ અને પાંચમાનો આપણે આજે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, સ્લાઇમ મોલ્ડ્સમાં આપણે વાત કરેલી હતી કે તે આદિ સજીવો છે, સડતા કાર્બનિક પદાર્થો પર પોતાનું જીવન ગુજારે છે અને અનુકૂળ પરિસ્થિતિમાં તેઓ એકત્રિત થઈ પ્લાઝ્મોડિયમ કહેવાતું એક સ્વરૂપ બનાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, હા, કે એના બીજાણુઓ છે એ પણ હવાના પ્રવાહમાં એટલે કે પવન દ્વારા એનું વિકિરણ થઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો પ્રશ્ન હવે શરૂ કરીએ છીએ. આજનો પ્રશ્ન છે પ્રજીવો અને તેમાં સમાવિષ્ટ લક્ષણો અને તેના જૂથો. તો સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો આપણે જોવાનું છે કે બધા જ પ્રજીવો છે એ વિષમપોષી છે. એ ખાસ આપણે યાદ રાખવાનું છે કે વિષમપોષી પોષણની દ્રષ્ટિએ એક પણ સજીવ છે, પ્રજીવ છે એ સ્વાવલંબી નથી. તેઓ પ્રાણીઓના આદિ સંબંધીઓ માનવામાં આવે છે. મેં જે વાત કરી કે પ્રોટિસ્ટા સમુદાયના પાંચેય જે પ્રકારો છે એ પૃથ્વી પર સૌથી પહેલાં આવેલા છે, એટલે કે સૌથી આદિ સજીવો છે. ત્યારબાદ પ્રોટોઝોન્સના મુખ્ય જે પ્રકારો છે એ આપણે વાત કરવાની છે. પહેલાં ખાસ યાદ રાખવાનું છે કે મોટાભાગના માનવ પ્રજાતિના આને એનિમીઝ ગણવામાં આવે છે, દુશ્મનો ગણવામાં આવે છે, કારણ કે તેઓ મોટાભાગે રોગકારક છે અને અંતઃ તેમજ બાહ્ય પરોપજીવી તરીકે પોતાનું જીવન ગુજારે છે. હવે જો અહીંયા વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલાં જે એના ચાર મોટા જૂથો છે તેમાં અમીબાસમ પ્રોટોઝોન્સ છે, કશાધારી પ્રોટોઝોન્સ છે, પક્ષ્મધારી અને બીજાણુધારી. તો આ જે એના પ્રકારો છે કશાધારી, પક્ષ્મધારી અને બીજાણુધારી, એ આપણે આજે અભ્યાસ કરવાનો છે. હવે આપણે જોવાનું છે કે એમનું નિવાસસ્થાનો ક્યાં હોય છે. આ સજીવો મીઠા અને ખારા પાણીમાં અને ભીની જમીનમાં જીવે છે. તો અહીંયા આપણે ત્રણેય વસ્તુ યાદ રાખવાની છે, મીઠું પાણી, ખારું પાણી અને ભીની જમીન. દાખલા તરીકે અમીબા. જો અહીંયા વિદ્યાર્થી મિત્રો હું તમને ખાસ સમજાવવાનું છે કે આગળ એક એન્ટ અમીબા આવવાનું છે, અહીંયા આપણે અમીબા યાદ રાખવાનું છે. તેઓ વિષમપોષીઓ છે. 10મા ધોરણમાં આપણે અમીબામાં પોષણ પદ્ધતિનો અભ્યાસ કરેલો હતો કે તે જ્યારે કોઈ પોતાનો ખોરાક નજીક આવે છે, ખોરાકનો કણ એ પ્રાણી સંપોષણ એટલે અન્ય કોઈ નાના સૂક્ષ્મ જીવજંતુઓને સંપૂર્ણપણે પોતાનામાં રસધાનીઓમાંથી એનું પાચન કરે છે. તો એ અમીબા છે વિષમપોષી છે અને પ્રાણીસમ છે, એ કોષીય છે, બરાબર છે. તો ખારા પાણીના સ્વરૂપો તેમની સપાટી પર સિલિકા આવરણો ધરાવે છે. દાખલા તરીકે પોલિસ્ટોમેલા ઉદાહરણ અહીંયા આ સમુદાય પૂરતા આપણે ખાસ યાદ રાખવાના છે. પ્રજનન કેટલાક પરોપજીવી તરીકે, દાખલા તરીકે એન્ટઅમીબા. હવે વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો કે આ રોગકારક સજીવ છે અને એન્ટઅમીબાથી આપણને મરડો નામનો રોગ થઈ શકે છે. તો અહીંયા જો અમીબા અને એન્ટઅમીબા બે કંઈ ભાઈ બહેનો નથી, યાદ રાખવાનું છે. અમીબા છે પ્રાણી છે, બહાર જીવે છે, અન્ય પ્રાણીનું ભક્ષણ કરે છે, જ્યારે એન્ટઅમીબા છે અંતઃપરોપજીવી છે, માનવના પાચનતંત્રમાં વસે છે અને રોગકારક છે. પ્રજનન અલિંગી પ્રજનન એટલે કે દ્વિભાજન કે બહુભાજનથી એ પ્રજનન કરે છે.
દાખલા તરીકે પોલિમિક્સા, આ યાદ રાખવાનું છે આપણે. તેઓ એક કોષ કેન્દ્રીય કે બહુકોષ કેન્દ્રીય હોય છે. અમીબાની વાત કરીએ તો એક કોષ કેન્દ્રીય સરળ દેહ રચના ધરાવતો સજીવ છે, જ્યારે બહુકોષ કેન્દ્રીય પોલિમિક્સા છે, જેની આપણે વાત કરીએ એન્ટમીબા, એ બહુકોષીય અંતઃપરોપજીવી છે. ત્યારબાદ હવે આપણે વાત કરવાની છે કશાધારી પ્રોટોઝોન્સની. તો વિદ્યાર્થી મિત્રો, એના લક્ષણો છે કે આ જૂથના સભ્યો મુક્તજીવી છે, એટલે કે ફ્રી લિવિંગ, તેઓ સમૂહમાં નથી જીવતા, દરેક અલગ અલગ વ્યક્તિગત રીતે જીવન જીવે છે. આ જૂથના સભ્યો પ્રચલન માટે એક અથવા વધારે કશાઓ ધરાવે છે. આપણે વાત કરેલી કે એમના કોષ રસમાંથી નીકળતી લાંબી પાતળી ચાબુક જેવી કશા ધરાવે છે કે જે આગળની સપાટી પર ચોંટાડે છે ને પોતાના સજીવ શરીરને ઢસડીને ત્યાં લઈ જાય છે. એટલે એમને પ્રચલન અને પ્રજનન બંનેમાં સંયુગ્મન કરવામાં, ઘણીવાર સાથી પ્રાણીને જકડી રાખવા માટે પણ તે ઉપયોગી હોય છે. તો તેમના પરોપજીવી સ્વરૂપો, હવે જો અહીંયા તમને મારે એક ખાસ નીટ માટે અગત્યનું શીખવવાનું છે તે રોગ છે. જો અહીંયા આયામ રીતે વિભાજન પામે છે. અહીંયા બે શબ્દો ખાસ યાદ રાખજો, આયામ એટલે ઊભું અને અનુપ્રસ્થ એટલે આડું. આયામ વિભાજન એટલે આ પ્રાણીના જ્યારે ઊભા બે ટુકડા થાય છે ત્યારે એને દ્વિભાજન કહેવાય છે. કેટલાક પ્રાણીઓમાં અનુપ્રસ્થ એટલે આડા ટુકડા થાય છે અને તેઓ પોતાની વસ્તી વધારતા હોય છે. તો તેઓમાં લિંગી પ્રજનન જોવા મળતું નથી. અહીંયા એની લાક્ષણિકતા છે કે લિંગી પ્રજનન તેઓ નથી દર્શાવતા. અન્ય લક્ષણોમાં અહીંયા કીધેલું છે કે તેમના પરોપજીવી સ્વરૂપો ઊંઘવાની બીમારી જે જો સ્લીપિંગ સિકનેસ છે, આપણે અહીંયા ઇન્ડિયામાં નથી હોતું, ભારતમાં નથી જોવા મળતો આ રોગ. આફ્રિકાના ગ્રામ્ય વિસ્તારોમાં એક માખી થાય છે કે જે મનુષ્યનું લોહી પીવે છે, પરોપજીવી છે. આપણે અહીંયા જેવી રીતે મચ્છર છે, તો એ કાદવ કીચડ અને પાણીનો જ્યાં ભરાવો થાય છે ત્યાં ફ્લાઇઝ એટલે કે માખીઓ થાય છે ખાસ પ્રકારની, અને તેની લાળમાં આ જે પરોપજીવીઓ છે ટ્રાઇપોનોસોમા તે હોય છે. એટલે એ સૂક્ષ્મજીવના બે નામો છે, અમેરિકન ટ્રાઇપોનોસોમા અને આફ્રિકન ટ્રાઇપોનોસોમા. તો આ લોકોમાં આ દર્દ થાય છે, તેઓને ઘણી બીમારીઓ એનાથી આપણે જેવી રીતે મેલેરિયા, મચ્છર એની એ લાળમાંથી આપણને જે પ્રજીવ મૂકે છે, એવી રીતે આ આફ્રિકામાં આ એક ભયાનક રોગ છે, મહામારી છે. તો આ સ્લીપિંગ સિકનેસ એટલે એવું નથી કે માત્ર લોકો ઊંઘતા રહે છે, ઊંઘ આવી જાય છે, પણ આ રોગનું એવું નામ પડેલું છે સ્લીપિંગ સિકનેસ.
તો ટ્રાઇપોનોસોમા ખાસ યાદ રાખજો, અમેરિકન ટ્રાઇપોનોસોમા અને આફ્રિકન, આફ્રિકાના ગામડાઓમાં, રૂરલ વિભાગોમાં અને એક ઘાના છે, ત્યાં ઘાના નામનો દેશ છે અને કોંગો દેશમાં સૌથી વધુ વિકરાળ સ્વરૂપ આ બીમારીએ ધારણ કરેલું હતું. ત્યારબાદ જે બીજો પ્રકાર છે સી પક્ષ્મધારી પ્રોટોઝોઅન્સ, તે સૌથી વિકસિત અને વિવિધતા ધરાવતું પ્રજીવ જૂથ છે. હવે જો વિદ્યાર્થી મિત્રો કે વિકસિત અને શા માટે વિકસિત કહી શકાય, તો એની આપણે વાત કરું કે એના શરીરની ફરતે ઘણા બધા તેઓ પક્ષમો ધરાવે છે કે જેને પ્રચલનમાં મદદરૂપ થાય છે. તેઓ એક કોષી છે પરંતુ વિવિધ કાર્યો કરવા માટે વિશિષ્ટ અંગિકાઓ. જો સૌથી આદિ સજીવોમાં આ સૌથી અગત્યનું લક્ષણ છે કે તેઓ વિશિષ્ટ અંગિકાઓ ધરાવે છે એક કોષીય હોવા છતાં, જેમ કે મુખ છે, પાચન નળી છે, સંવેદાંગો છે વગેરે તેઓ ધરાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ આપણા માટે આ અગત્યનું છે પક્ષમધારી પ્રોટોઝોઅન્સ. નિવાસસ્થાનોમાં વાત કરીએ કે મોટાભાગના પક્ષમધારીઓ પાણીમાં વસે છે, મીઠા પાણીમાં. પેરામિશિયમ તમને ખ્યાલ છે, આપણા ચપ્પલના બૂટના તળિયાની માફક હોય છે, ફરતા સૂક્ષ્મ નાના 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 પ્રવર્ધો જોવા મળે છે. જ્યારે કેટલાક અંતઃપરોપજીવી, જે મેં તમને વાત કરી કે અંતઃપરોપજીવી શા માટે કહી શકાય કે ટ્રાઇપોનોસોમા જે છે એ સૌથી પહેલાં ગંદા નિવાસસ્થાનોમાં એની લાર્વા હોય છે, ત્યારબાદ તે જે માખી હોય છે તે બેસે છે, એ પાણીમાંથી એ વાહક બને છે અને પોતાનું જે લાર્વા છે એ માખીમાં જીવનચક્ર અડધું પૂર્ણ કરે છે અને અડધું જીવનચક્ર જ્યારે માણસને કરડે છે ત્યારે એના રુધિરમાં આવે છે અને જીવન પૂરું કરે છે. તો અહીંયા આ ખાસ શબ્દ યાદ રાખવાનો છે, પરોપજીવી તો ખરા પણ અંતઃ પરોપજીવી શરીરની અંદર નિવાસ કરે છે, એટલે કે માણસના મેં કીધું એમ જેવી રીતે મેલેરિયા માદા એનોફિલિસ કરડે છે ત્યારે આપણામાં પ્લાઝ્મોડિયમ દાખલ થાય છે અને પ્લાઝ્મોડિયમ છે એ આપણા યકૃત સુધી પહોંચે છે અને ત્યાં એનું ગુણન થાય છે અને સંખ્યા વધે છે અને આપણને ઠંડી લાગીને તાવ આવે છે અને આપણે મેલેરિયા પોઝિટિવ થઈએ છીએ. તો ત્યાર પછીનું જે આપણે કીધું અંતઃપરોપજીવી અને રોગકારકો છે, દાખલા તરીકે બેલાન્ટિડિયમ ઉદાહરણ આપણે ખાસ યાદ રાખવાનું છે. હવે ત્યાર પછીનો મુદ્દો છે કેટલાક પક્ષમધારી વસાહતી છે જ્યારે કેટલાક સ્થાયી છે. પ્રચલન માટે તેઓ પક્ષમો ધરાવે છે, જે મેં વાત કરી કે પેરામિશિયમ છે એ ઘણા બધા એની સપાટી પર સૂક્ષ્મ નાના નાના પક્ષમો ધરાવે છે. જો પક્ષમો સોરી, પક્ષમો અને કશાઓમાં એક મુખ્ય તફાવત છે કે પક્ષમો છે એ ઘણી બધી સંખ્યામાં હોય છે, જ્યારે કશા છે એ એક કે થોડી સંખ્યામાં હોય છે, પક્ષમો જેટલી સંખ્યામાં નથી હોતી. ત્યારબાદ એનું બીજું કારણ છે કે કશા છે એના કોષ રસ સુધી વિસ્તરેલી હોય છે, કોષ રસ સુધી એ પહોંચેલી હોય છે, એટલે કે એનું મૂળ ઊંડું હોય છે. જ્યારે પક્ષમો છે એ માત્ર બાહ્ય સપાટી પર જ આવેલા હોય છે. પ્રચલન માટે તેઓ પક્ષમો ધરાવે છે અને ક્રમબદ્ધ રીતે ગોઠવાયેલા પક્ષમોના સંકલિત જેવા હલનચલનને કારણે પાણીના પ્રવાહની સાથે ખોરાક પણ અન્નમાર્ગના પોલાણમાં પસાર થાય છે, એટલે કે એમના માટે ઉપયોગી છે. પોષણની પદ્ધતિઓમાં આપણે વાત કરી કે વિષમપોષી છે મોટાભાગે, એટલે કે કેટલાક જેને કહેવાય કે ભક્ષકો છે, કેટલાક પ્રાણી સંપોષણ દર્શાવે છે. પાચન છે એ કોષાંતરીય પ્રકારનું અને અન્નધાનીઓમાં થાય છે. શરીરની બહાર ખુલતું મુખ ધરાવે છે. અહીંયા જો વિદ્યાર્થી મિત્રો, પોષણની બાબતમાં આપણે ખાસ યાદ એ રાખવાનું છે કે અમીબામાં આપણે જોયું હતું પ્રાણી સંપોષણ, એટલે કે એનું ભક્ષણ જેને કરવાનું છે પ્રાણીનું આખે આખું એ આરોગી લે છે અને અન્નધાન્યોમાંથી જે પોષણ સીધે સીધું એ ચૂસી અને મેળવે છે. આકુંચક પ્રકારની રસધાનીઓ હોય છે અને પછી જે મળ આપણે જેને કહીએ છીએ એનામાં મળદ્વાર હોતો નથી, એટલે કે પાચન તંત્ર છે એ પૂર્ણ હોતું નથી. જ્યારે એમાંથી ખોરાકનું શોષણ પૂર્ણ થઈ જાય છે એટલે બહાર ફેંકી દેતું હોય છે, એટલે કે શરીરની બહાર ખુલતું મુખ ધરાવે છે. ત્યારબાદ પ્રજનનની આપણે વાત કરીએ કે પ્રજનન જે છે, પ્રજનન પદ્ધતિઓમાં તેઓ અલિંગી અને લિંગી. હવે જો સૌથી પ્રથમ અહીંયા શબ્દ આવે છે કે તેઓ લિંગી અને અલિંગી પ્રજનન બંને ધરાવે છે. હવે જો લિંગી પ્રજનન અહીંયા આપણા માટે ખાસ અગત્યનું છે કે લિંગી પ્રજનન ની શરૂઆત થાય છે, કારણ કે બહુકોષીય અને જટિલ સજીવોમાં સૌથી અગત્યનું જે લક્ષણ હતું તે લિંગી પ્રજનન છે. તો આ અલિંગી પ્રજનન કેવી રીતે થાય છે તે જોવાનું છે કે અલિંગી પ્રજનન અનુપ્રસ્થ વિભાજન. જો હમણાં મેં કીધેલું કે આડું વિભાજન હોય તો અનુપ્રસ્થ, ઊભું વિભાજન હોય તો આયામ કહેવામાં આવે છે. અનુપ્રસ્થ દ્વિભાજન એટલે કે અહીંયા આપણે કહી શકીએ, અહીંયા આપણને પેરામિશિયમ આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, જો અનુપ્રસ્થ વિભાજન હોય તો આ આયામ વિભાજન મેં દોરેલું છે ગ્રીન કલરની લાઇનથી, અને જો અનુપ્રસ્થ વિભાજન હોય તો રેડ કલરથી દોરું છું. આવી રીતે એનું વિભાજન થાય છે અને આ દરેક ટુકડો છે એ અલગ પ્રાણી તરીકે નિર્માણ પામે છે. એટલે કે જો ઉપરનો ટુકડો છે એ નીચેના જેવો ભાગ નિર્માણ કરશે અને જો નીચેનો ટુકડો છે ઉપરના જેવો નિર્માણ કરશે. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીનો મુદ્દો છે કે કેટલાકમાં અપરાગ ફલન પણ જોવા મળે છે. અપરાગ એટલે કે એના જે જન્યુઓ છે એના વિના પણ એ નિર્માણ પામે છે. તેઓમાં લઘુ અને બૃહદ, બૃહદ શબ્દ છે, એમ બે પ્રકારના કોષ કેન્દ્રો ધરાવે છે, એટલે કે નાનું કોષ કેન્દ્ર ધરાવે છે અને મોટું પણ કોષ કેન્દ્ર તેઓ ધરાવતા હોય છે. ત્યારબાદ લઘુ કોષ કેન્દ્ર જનીન નિયંત્રણ ધરાવે છે અને બૃહદ કોષ કેન્દ્ર દૈહિક કાર્ય કરે છે. અહીંયા સૌથી પહેલાં કહેવાનું છે કે અમીબા છે એ એક કોષીય અને એક કોષ કેન્દ્રીય પ્રાણી હતું, જ્યારે પેરામિશિયમ છે, અહીંયા ખાસ યાદ રાખજો, તે એક કોષીય પરંતુ દ્વિકોષ કેન્દ્રીય. આ મુદ્દો ખાસ યાદ રાખજો કે પેરામિશિયમમાં બે કોષ કેન્દ્ર હોય છે, એક કોષીય પ્રાણી છે પણ બે કોષ કેન્દ્રો હોય છે, જ્યારે અમીબામાં એક કોષ અને એક કોષ કેન્દ્ર. તો અમીબા અને પેરામિશિયમમાં આપણે આ બે ખાસ યાદ રાખવાના છે કે એક કોષીય અને દ્વિકોષ કેન્દ્રીય. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખાસ પરીક્ષામાં યાદ રાખજો કે પેરામિશિયમમાં બે કોષ કેન્દ્ર હોય છે. ત્યારબાદ આપણે જોવાનું છે, જો અહીંયા બે કોષ કેન્દ્રો પર મેં રાઉન્ડ કરેલો છે, તો એ ખાસ યાદ રાખવાનું છે આપણે કે લઘુ કોષ કેન્દ્ર અને બૃહદ કોષ કેન્દ્ર એ પેરામિશિયમમાં છે, અમીબામાં નથી હોતું. મીઠા જળના કશાધારી પ્રાણીઓ, દાખલા તરીકે પેરામિશિયમની આપણે આકૃતિ આપેલી છે. આકુંચક રસધાની હોય છે જે જળ નિયમન કરે છે. પાણીમાં વસનારા પ્રાણીઓ છે તેમનું શરીર આકૃતિના આધારે, આ નેક્સ્ટ ચેપ્ટરમાં હું તમને શીખવીશ કે કેટલુંક પાણીનો જથ્થો છે તેઓ શરીરની દાખલ થતો હોય છે, કેટલોક શરીરની બહાર તેઓ મુક્ત કરતા હોય છે. ત્યારબાદ નો જે લક્ષણ છે, પ્રકાર છે, છેલ્લો પ્રકાર, અંતિમ પ્રકાર આપણે જોવાનો છે કે જે પ્રકાર છે બીજાણુધારી પ્રોટોઝોઅન્સ, બીજાણુઓ ધરાવે છે, એ આપણે યાદ રાખવાનું છે. લક્ષણો તેમના પરોપજીવનને કારણે સરળ દૈહિક આયોજન ધરાવે છે. સૌથી અગત્યનું જેની આપણે વાત કરી કે મેલેરિયાની જે વાત કરી છે, એવું જ અહીંયા એનું પ્લાઝ્મોડિયમની આપણે વાત કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, તેમનું જે દૈહિક આયોજન ધરાવે છે, સૌથી પહેલાં દૈહિક આયોજન ધરાવતા પ્લાઝ્મોડિયમનો પ્રકાર આપણે શીખવાનો છે. નિવાસસ્થાન, તેઓ અંતઃપરોપજીવી, જો અહીંયા શબ્દ આવે છે અંતઃપરોપજીવી, અને રોગકારકો છે, મોટાભાગે આપણા દુશ્મન છે. ત્રણ મુદ્દા સૌથી અગત્યના છે: અંતઃપરોપજીવી, દૈહિક આયોજન ધરાવે છે અને તેઓ રોગકારકો છે. તમામ 99% છે એ રોગ ઉત્પન્ન કરે છે આપણામાં. પ્રચલન, પરોપજીવનને કારણે તેઓ પ્રચલન અંગિકાઓ અને ખોરાક ગ્રહણ કરવા માટેની અંગિકાઓ ધરાવતા નથી. હવે જો પ્લાઝ્મોડિયમની આપણે વાત કરીએ કે તે વાહકો દ્વારા છે એ વહન પામે છે, કે પાણીમાં મચ્છર છે ઈંડા મૂકે છે, ત્યારબાદ એ મચ્છર છે, એની માદા એનોફિલિસ, એનો ગર્ભકાળ હોય છે, એ વખતે એની લાળમાં થી લાર્વા છે એ આપણે કરડે છે ત્યારે આપણા લોહીમાં એ પ્લાઝ્મોડિયમ દાખલ કરે છે. તો એક જીવનચક્ર હતું એ માદા એનોફિલિસમાં એને પૂર્ણ કર્યું છે અને જ્યારે બીજું જીવનચક્ર એને માણસમાં પૂર્ણ કર્યું છે. તો તેઓ હંમેશા વિષમપોષી અને મૃતોપજીવી હોય છે. અહીંયા આપણે પ્લાઝ્મોડિયમની વાત કરતા હતા. પરોપજીવનને કારણે તેઓ એમને પ્રચલન અંગોની આવશ્યકતા નથી રહેતી, કારણ કે એમને વાહકો મળી રહે છે અને ખોરાક ગ્રહણ માટે કોઈ અંગિકાઓ, કારણ કે અંતઃ પરોપજીવી છે, સજીવોના યજમાનના શરીરમાં જ તેઓ જીવે છે મહેમાન બનીને. પણ આ મહેમાન ઘાતક છે, પ્રાણઘાતક છે, મૃત્યુ પણ કરી શકે છે. આપણે ખાસ યાદ રાખવાનું છે. પોષણ તેઓ હંમેશા વિષમપોષી અને મૃતોપજીવી છે. પ્રજનન તેઓ સામાન્ય રીતે એકાંતર જનન. એકાંતર જનન એમના જીવનની બે અવસ્થાઓ છે. આપણે ત્રીજા પ્રકરણમાં આનો અભ્યાસ કરવાના છીએ. તેઓ અલિંગી અને બહુભાજનની વાત કરી કે જ્યારે પ્લાઝ્મોડિયમ આપણા યકૃતમાં પહોંચે છે ત્યારે એ એકમાંથી અનેક બનતા હોય છે. લિંગી જન્યુગ્મન પ્રકારે પણ જોવા મળે છે. જીવનચક્ર હંમેશા એકકીય કોષો, સ્પોરોઝોઇટ અવસ્થા ખાસ યાદ રાખજો. મલેરિયાનું મચ્છરનું જે જીવનચક્ર છે, એટલે કે પ્લાઝ્મોડિયમનું જીવનચક્રનો આપણે એક આખો મોટો પ્રશ્ન છે, 12મા ધોરણમાં આવે છે. એની એક અવસ્થા છે સ્પોરોઝોઇટ નિર્માણ સાથે સંકળાયેલા છે, જે ચેપી બીજાણુઓ જેવો તબક્કો છે. આમાંથી અનેક સ્પોરોઝોઇટ નિર્માણ પામે છે. એકાંતરજનન એ એક જનીનિક અને દ્વિજનીનિક હોય છે. પ્લાઝ્મોડિયમ એ સૌથી બદનામ ઉદાહરણ છે. જેવી રીતે અત્યારે હાલમાં કોરોના બદનામ છે, એવી રીતે પ્લાઝ્મોડિયમ મલેરિયાથી ભારતમાં વાર્ષિક ઘણા બધા મૃત્યુઓ થાય છે, કે જેનો આંકડો સાંભળીને તમને પણ નવાઈ લાગશે કે વાર્ષિક 2 લાખ લોકો છે એ મલેરિયાથી મૃત્યુ પામે છે. એટલે મલેરિયા આપણે ખ્યાલ છે કે ઠંડી લાગીને તાવ આવવો, પછી પાચન તંત્રની એમાં વધારે સમસ્યા રહેતી હોય છે, ખોરાક આપણને જમવું ભાવતું નથી કે પચતું નથી. મલેરિયાને લગતો પરોપજીવી જે મલેરિયા રોગ કરે છે, આ પ્લાઝ્મોડિયમ છે, એ મચ્છરની લાળમાંથી આપણા શરીરમાં દાખલ થાય છે અને વિશ્વ માટે પણ આ એક પહેલાં ખતરનાક રોગ હતો, અત્યારે એની દવા લેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ લેક્ચરમાં આપણે પછીના 10મા પ્રશ્ન સાથે મળીશું અને હવે પછીની સૃષ્ટિઓ છે તે એકદમ મજા આવે એવી હશે. ફૂગ સૃષ્ટિ, વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ આ પાઠમાં બાકી રહેલા છે. તો ત્યાં સુધી આવજો, તૈયારી કરજો. ખાસ મોસ્ટ અગત્યનો મોસ્ટ આઈએમપી સમુદાય છે, એટલા માટે આ ધ્યાન રાખવા જેવો અને સમજવા જેવો સમુદાય છે. એનું કારણ તમને કહી દઉં કે શા માટે આ અગત્યનો છે. તો એટલા માટે અગત્યનો છે કે દેહ રચના સૌથી પહેલી આવતી હોય તેવો સમુદાય છે, એટલા માટે આપણા માટે અગત્યનો છે. એટલે કોષીય આયોજન દર્શાવે છે, એ પણ આ સમુદાયની ખાસ અગત્યતા છે. તો આ જ સમુદાય છે અને એના ચાર પ્રકારો છે તે હોમવર્કમાં છે, તો લખી નાખશો. ચારેયની આપણે વાત કરી, જે ચાર પ્રકારો છે: અમીબાસમ, કશાધારી, પક્ષમધારી અને બીજાણુધારી પ્રોટોઝોન્સ. ઓકે, તો તમારી કાળજી રાખજો, ત્યાં સુધી આવજો. ખૂબ ખૂબ આભાર. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે મળીશું, ત્યાં સુધી આવજો.